પૂર્વ IAS અધિકારી પ્રદીપ શર્મા સામે ભુજમાં અલગ અલગ ત્રણ ફરિયાદ નોંધવામાં આવી છે, જેને લઈ સેશન્સ કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવી, પરંતુ આ મામલે વધુ એક મુદત પડી છે. આરોપી પ્રદીપ શર્માના વકીલ દ્વારા વિશેષ અદાલતમાં એક અરજી દાખલ કરવામાં આવી. અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો કે પ્રદીપ શર્મા સામે સુપ્રીમ કોર્ટમાં કેસ પેન્ડિંગ હોવાથી હાલ ચુકાદો આપવો તે યોગ્ય નથી. આ અરજીનો સરકારી વકીલ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને સરકારી વકીલ દલીલ તરીકે કોર્ટના હુકમને મોડું કરવા માટે આ અરજી કરવી યોગ્ય નથી. કેસ સંબંધિત તમામ માહિતી સાચી રીતે કોર્ટ સમક્ષ મૂકવા પણ ટકોર કરવામાં આવી. કોર્ટે કહ્યું, સમગ્ર કેસની સાચી વિગત સાથે સોળ જાન્યુઆરીના રોજ કોર્ટમાં હાજર રહેવા હુકમ કર્યો. સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટમાં તમામ પેન્ડિંગ અરજીઓની વિગત પણ કોર્ટ સમક્ષ મૂકવા માટે કહ્યું. સોળમી જાન્યુઆરીના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.